સુરત જિલ્લાના કોસંબા પોલીસ મથકની હદમાં ભાડાની રૂમમાં રહેતા દંપતીની 10 વર્ષની સગીરા પર દુષ્કર્મનો પ્રયાસ કરનાર આરોપીને ગણતરીના કલાકોમાં કોસંબા પોલીસે ઝડપી પાડ્યો છે.
સુરત જિલ્લામાં ઘણા સમયથી બળાત્કારની ઘટનાઓ બની રહી છે. ખાસ કરીને પરપ્રાંતીય વિસ્તારમાં આવી ઘટના વધારે બની રહી છે. ત્યારે આવી જ ઘટના માંગરોળ તાલુકાના પીપોદરા ગામે બની છે, જ્યાં પરપ્રાંતીય વિસ્તારમાં સગીરા અને તેની ભત્રીજી રૂમ પાસે રમી રહ્યા હતા. તેમના માતા પિતા રૂમમાં હાજર ન હોવાનો લાભ ઉઠાવી આરોપી બ્રિજેશ કુમારે બંને સગીરાઓને કુરકુરે ખાવાનું અને 5 રૂપિયાની લાલચ આપી હતી. ત્યારબાદ આરોપીએ સગીરાના શારીરિક અડપલા કર્યા હતા, જેથી સગીરાએ જોરથી બૂમ પાડતા આરોપી ત્યાંથી ભાગી ગયો હતો.
કોસંબા પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે, જેની કલમ બીએનએસની કલમ 64(2) આઈ, 65(2), 126(2), 127(2) તથા પોક્સો એક્ટની કલમ 4, 6, 8 અને 12 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે.
ઘટનાની જાણ સગીરાના પિતાને થતાં તેમણે તરત જ કોસંબા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ત્વરિત કાર્યવાહી કરી આરોપી બ્રિજેશ કુમારને ગણતરીના કલાકોમાં ઝડપી લીધો છે. તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ફરિયાદી અને આરોપી એકબીજાના પરિચિત છે. તેઓ 2 માસ પહેલા એકબીજાના આસપાસમાં જ રહેતા હતા. ત્યારબાદ આરોપીએ 2 માસ પહેલા જ પોતાનું મકાન બદલી બીજે રહેવા ગયો હતો, પરંતુ આરોપી જ્યારે ઘર પાસેથી પસાર થઈ રહ્યો હતો ત્યારે બાળકીઓને એકલા જોઈ અડપલા કર્યા હતા.
આ ગુનાની હકીકત એવી છે કે આ કામના આરોપી બ્રિજેશ કુમાર ગોરખનાથ રાજભર, જે યુપીના વતની છે, આ ગુનાના કામના આરોપી અને તેઓ આડોશ પાડોશમાં પહેલાં રહેતા હોય, જેથી પરિચિત હોય. જે સગીર વયની દીકરી, જેની ઉંમર વર્ષ 10 વર્ષ અને 5 માસની હોય, તેને કુરકુરો અપાવવાની લાલચે 5 રૂપિયા આપી એના માતા જ્યારે ઘરકામ અર્થે બહાર ગયેલા હોય ત્યારે આ ગુનાના કામના આરોપી તેના ઘરે પ્રવેશ કરી અને બીભત્સ કૃત્ય કરેલ છે.
ઘટનાની ગંભીરતા સમજીને કોસંબા પોલીસે તાત્કાલિક અલગ અલગ ટીમ બનાવીને આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી જેલ હવાલે કર્યો છે. હાલ પોલીસ દ્વારા આરોપીનું મેડિકલ ચેકઅપ કરી કોર્ટમાં રજૂ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
તથા એની સાથે એક બીજી 14 વર્ષની દીકરી હોય, જેને બાથરૂમમાં પૂરી દીધેલી અને આ ગુનાના કામના આરોપીને વિધિવત રીતે પોલીસે અટક કરેલ છે.
સાહેબ, આ જે આરોપી છે તે પોતાના પરિવાર સાથે રહેતો હતો કે એકલો રહેતો?
આ ગુનાના કામના આરોપી છે તેઓ પોતાના પરિવાર સાથે રહેતા હતા. અગાઉ તેઓ આ ભોગ બનનારના ઘરના પાડોશી હોય અને આજુબાજુમાં રહેતા હતા. છેલ્લા 2 માસથી તે અન્યત્ર રહેવા ગયેલ છે અને તેઓ પરિચયમાં હતા, જેનો લાભ લઈ અને આ કૃત્ય કરેલ છે.
Nirmal Patel, S24 news, Kosamba.